નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 3 એટલે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, એની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય 3.1ના પ્રશ્ન નંબર 4ના દાખલા નંબર 3 અને 4ની. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ અગત્યના દાખલા છે. સાથે સાથે તમારા માટે ખાસ અગત્યની બાબત એ છે કે અગાઉના ભાગ, આ ચેપ્ટર નંબર 3ના અગાઉના ભાગના વિડીયો આપણી ચેનલ ઉપર ઓલરેડી મુકાઈ ચૂકેલા છે, તો હજુ સુધી તમે લોકોએ જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો. સાથે સાથે ચેપ્ટર નંબર 1, 2, 13, 14 અને પ્રકરણ નંબર 7 ના પણ વિડીયો આપણી ચેનલ ઉપર ચોપડીના સ્વાધ્યાયના દાખલાનું સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકેલું છે. સાથે સાથે હેતુલક્ષી પણ મૂકેલા છે, તો હજી સુધી જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો. તેમની લિંક જો મેળવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો, લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. ચાલો તો સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર 4 દાખલા નંબર 3 માટે. તો કે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને દાખલા નંબર 3ની અંદર કંઈક રકમ આવી આપેલી છે, એટલે કે જો સમીકરણ આપેલા જે છે એ સુસંગત હોય તો ભૌતિક નિરૂપણ કરવાનું છે અને સુસંગત ન હોય તો ભૌતિક નિરૂપણ શક્ય નથી, એટલે આપણે કરવાનું છે નહીં. તો ચાલો એના માટે આપણે કામ કરીએ. તો કે અહીં આપણને લોકોને રકમ કંઈક આવી આપેલી છે કે 2x + y - 6 બરાબર 0 અને 4x - 2y - 4 = 0. તો સમીકરણમાં તમને લોકોને તમામ પદો જે છે એ બધા પદો ડાબી બાજુએ આપેલા છે, એટલે કે સમીકરણો પ્રમાણિત સ્વરૂપમાં આપેલા છે. તો આપણે ડાયરેક્ટ દાખલાની રકમ પ્રમાણે આપણે લોકો સ્ટાર્ટ કરીશું. તો કે સમીકરણ આને આપણે 1 કહી દેશું, આ સમીકરણ આપણા માટે 2. તો સમીકરણ 1 ને a1x plus b1y plus c1 is equal to 0 અને સમીકરણ 2 ને a2x plus b2y plus c2 બરાબર 0 સાથે સરખાવતા વિદ્યાર્થી મિત્રો એને સરખાવી દેવાનું છે. તો સરખાવશો તો તમને લોકોને કિંમતો મળશે. કોની કિંમત મળશે? તો કે a1 બરાબર a1 બરાબર ખાલી જગ્યા, અલ્પવિરામ b1 બરાબર ખાલી જગ્યા અને c1 બરાબર ખાલી જગ્યા મળશે. એ જ રીતે a2 બરાબર ખાલી જગ્યા, b2 બરાબર ખાલી જગ્યા અને c2 બરાબર ખાલી જગ્યા મળશે. ચાલો એ કિંમત મેળવી લઈએ આપણે. તો કે કિંમત માટે અહીંયા તમને કીધું છે કે પહેલા સમીકરણમાં જોઈએ તો a1 બરાબર કેટલા? તો કે 2, b1 બરાબર કેટલા? 1, c1 બરાબર તો કે -6.
એ જ રીતે સમીકરણ 2 માટે A1 બરાબર A2 બરાબર કેટલા? તો કે 4, B2 બરાબર તો કે -2, C2 બરાબર -4 આપણને મળે છે. રેડી? ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, ગુણોત્તરની મદદથી જ આપણને ખબર પડશે કે આપેલા સમીકરણો સુસંગત છે કે નહીં. તો આપણે એના માટે ગુણોત્તર મેળવવો પડશે. તો ગુણોત્તર માટે આપણે કામ સ્ટાર્ટ કરી દઈએ. ચાલો, તો A1 ના છેદમાં A2 મેળવીએ. તો A1 ના છેદમાં A2 બરાબર 2 ના છેદમાં કેટલા થઈ ગયા? 4. ભાગ ઉડાડતા આપણને કેટલા મળી ગયા? 1 ના છેદમાં 2. અલ્પવિરામ કરીને B1 ના છેદમાં આપણે શું કર્યું? તો કે B2. B1 ના છેદમાં B2 એટલે 1 ના છેદમાં -2, તો આપણને કેટલા મળી ગયા? -1 ના છેદમાં 2 મળી ગયા. તો એ જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, C1 ના છેદમાં C2 એટલે આપણને કેટલા થઈ ગયા? તો કે -6 ના છેદમાં -4. તો અહીંયા આપણે વિદ્યાર્થી મિત્રો ભાગ ઉડાડીએ તો અહીંયા થઈ ગયા 3 દુ 6 અને છેદમાં આવશે 2 ગુણ્યા 2 એટલે 4. તો કે 2 2 ઉડી ગયા, તો અહીંયા આપણને 3ના છેદમાં કેટલા મળે છે? 2. તો હવે આપણે અહીંયા જાણીએ કે કઈ રીતે શરતનું કામ થાય છે. તો કે A1 ના છેદમાં A2, થોડી જગ્યા મૂકીને B1 ના છેદમાં B2 અને થોડી જગ્યા મૂકીને C1 ના છેદમાં C2. થઈ ગયું. હવે જો A1 ના છેદમાં A2 નો ગુણોત્તર કેટલો મળે છે? 1 ના છેદમાં 2. અને B1 ના છેદમાં B2 નો ગુણોત્તર કેટલો મળે છે? -1 ના છેદમાં 2. તો આ સમાન નથી એટલે ડઝ not મૂકવાનું થશે. એ જ રીતે B1 ના છેદમાં B2 નો ગુણોત્તર અને C1 ના છેદમાં C2 નો ગુણોત્તર સમાન મળતો નથી એટલે ડઝ not મૂકવાનું થશે. તો અહીંયા તમારી લોકોને શરત નંબર 1 નું પાલન થાય છે. તો કે શરતનું નું પાલન થાય છે. આથી ઉકેલ અનન્ય મળે તેમજ આપેલ સમીકરણ સુસંગત છે. તો રકમમાં આપણને કીધું છે કે જો આપેલ સમીકરણ સુસંગત હોય તો તમારે લોકોએ ભૌતિક નિરૂપણ કરવાનું છે. તો હવે આપણે સમીકરણ 1માં y ને કર્તા બનાવશું અને x ની જુદી જુદી કિંમતો માટે y ના મૂલ્ય મેળવીશું. એ જ રીતે સમીકરણ 2 માટે પણ કામ કરીશું અને જુદી જુદી કિંમતો માટે આપણે એના મૂલ્ય મેળવશું. ચાલો, તો અહીંયા સમીકરણ 1 માટે આપણે કામ કરીએ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા સમીકરણ 1 માટે આ કામ થઈ જશે. ચાલો, સમીકરણ 1 તો કે અહીંયા તમને આપેલું છે 2x plus y minus 6 બરાબર 0. આ તમને સમીકરણ આપેલું છે. માં આપણે વાયને કરતા બનાવીએ તો અહીંયા શું થઈ જાય? 6 આ બાજુ આવશે તો પ્લસ 6 માઇનસ 2x થઈ ગયા, મળે આપણને કિંમત. હવે એક્સ ની કિંમત એક્સ બરાબર આપણે લીધા, ધારો કે એક્સ બરાબર આપણે 0 લઈ લીધા, એક્સ બરાબર 0 લેતા તો વાય નું મૂલ્ય કેટલું મળશે? તો કે એક્સ બરાબર 0 લેતા અહીંયા વાય બરાબર 6 માઇનસ 2 કૌંસમાં કેટલા થઈ ગયા? 0. તો કે 0 સાથે 2 નો ગુણાકાર એટલે કેટલો થાય વિદ્યાર્થી મિત્રો? 0. તો અહીંયા કેટલા મળી ગયા આપણને? 6. રેડી? તો એક્સ બરાબર 0 મૂલ્ય માટે વાય નું મૂલ્ય આપણને 6 મળે છે આપેલા સમીકરણમાં. તો એક્સ બરાબર હવે વિદ્યાર્થી મિત્રો આપણે ત્યાં પસંદ કરશું, ધારો કે 2 પસંદ કરી લઈએ. રેડી? તો પણ ત્યાં ચાલે. ચાલો તો 2 પસંદ કરીએ તો 2 લેતા વાય બરાબર 6 માઇનસ 2 કૌંસમાં અહીંયા 3 પસંદ કરો તો પણ ચાલે એમ છે, તો 2 પસંદ કર્યું. ચાલો તો 6 માઇનસ કેટલા થઈ ગયા? 2 દુને 4. તો અહીંયા 6 માઇનસ 4 એટલે કેટલા મળી ગયા આપણને? 2 મળી ગયા. રેડી? તો આમ ઉકેલ કયા કયા મળ્યા છે? તો કે આમ ઉકેલ 0, x બરાબર 0 લેતા y બરાબર કેટલા મળ્યા? 6. અને બીજો ઉકેલ જે મળે છે 2 અલ્પવિરામ કેટલો મળે છે? 2 મળે. ચાલો ડન. હવે આગળની ક્રિયા કરીએ. સમીકરણ 2 માટે પણ આ રીતે જ આપણે લોકોએ કામ કરવું પડશે. તો સમીકરણ 2 માટે કામ કરીએ વિદ્યાર્થી મિત્રો, તો કે સમીકરણ 2 તમને અહીંયા આપેલું છે. સમીકરણ 2 ની રકમ કેવી છે? તો કે 4x minus 2y minus 4 બરાબર 0 માં y ને કરતા બનાવો. ચાલો તો y ને આપણે કરતા બનાવશું અહીંયા, તો 4 પેલી બાજુ જશે તો અહીંયા કેવા થઈ ગયા? તો કે પ્લસ 4 થઈ ગયા, માઇનસ 4x આવશે અને છેદમાં કેટલા આવશે? માઇનસ 2 આવશે. આ રીતેની રકમ પડશે તમારા માટે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા સૌ પ્રથમ તમે જો આ રીતેનું કામ કરી નાખો, જે હું તમને અત્યારે બતાવું છું કે તમે લોકો એમાંથી કોમન કાઢી લ્યો તો પણ તમારું કામ થશે. તો વિદ્યાર્થી મિત્રો કોમન કાઢવું અહીંયા આપણા માટે ફાયદામંદ રહેશે. જોઈએ તો કોમન કઈ રીતે નીકળશે એના માટે આપણે ક્રિયા કરી નાખીએ. તો કે અહીંયા આપણે લોકો સમીકરણમાંથી કોમન કાઢી લઈએ, જેથી દાખલાની આપણે રજૂઆત જે કરવી છે એ આપણા માટે એકદમ સહેલી થઈ જાય. તો અહીંયા આપણે લોકો બે સામાન્ય લઈ લઈએ તો અહીંયા થઈ ગયું 2x minus y minus 2 બરાબર શું થઈ ગયું? 0. આ રીતેનું પદ બની ગયું. હવે આપણે વાયને કરતા બનાવવો છે તો આપણે અહીંયા આ રીતે કામ કરી શકીએ. મતલબમાં y ને જ y બરાબર લઈ લ્યો, તો y ને આપણે બરાબરની જમણી બાજુએ લઈ જઈએ તો શું થઈ જાય અહીંયા? તો કે 2x minus કેટલા વધ્યા? 2 વધ્યા. 2x minus 2. ચાલો હવે એની અંદર કિંમત મૂકીએ તો કે x બરાબર કેટલા લઈ લઈએ? x બરાબર આપણે લોકો લઈ લઈએ 0. ચાલો તો x બરાબર 0 લેતા તો અહીંયા y બરાબર આપણને કેટલા મળશે? y બરાબર 2 કૌંસમાં 0 માઇનસ 2 બરાબર અહીંયા થઈ ગયું તમારા માટે 0 માઇનસ 2 બરાબર તમને કેટલા મળી ગયા? માઇનસ 2. એ જ પ્રમાણે તમે વિદ્યાર્થી મિત્રો x બરાબર 1 લઈ લ્યો. x બરાબર 1 લેતા y બરાબર 2 કૌંસમાં 1 માઇનસ 2 બરાબર 2 એકા 2 માઇનસ 2 થઈ જશે, એટલે કેટલું મળ્યું? 0. તો આમ આપણને ઉકેલ કયા કયા મળ્યા વિદ્યાર્થી મિત્રો? તો કે ઉકેલ જે છે આમ ઉકેલ 0 લીધો તો આપણને કેટલા મળી ગયા? માઇનસ 2. અને એ જ પ્રમાણે 1 લીધો તો આપણને કેટલા મળી ગયા? 0 મળે. ચાલો હવે આપણે આ બિંદુને યાદ રાખવાના છે અને આલેખ ઉપર આપણે દર્શાવવાના છે. તો 0 6 આવે છે, પછી 2 2 આવે છે, 0 માઇનસ 2 1 0 આવે છે. ચાલો તો આપણે આગળના ભાગમાં જઈએ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જે આપણને બિંદુ જે મળ્યા હતા એ બિંદુ ખાસ કરીને ધ્યાનમાં લેવા પડશે, 0 6 2 2. તો આપણે અહીંયા લખી દઈએ એટલે તમને લોકોને ખ્યાલ આવી જાય. તો અહીંયા 0 6 અને અહીંયા કેટલા આવ્યા? 2 2. ત્યારબાદ આપણે લોકોએ લીધા હતા એ બિંદુમાં તો કે 0 તો કેટલું થઈ ગયું હતું? માઇનસ 2 અને 1 લીધા તો આપણને કેટલા મળી ગયા ત્યાં? 0. ચાલો ચેક કરી લઈએ. તો કે 1 લીધો તો આપણે માટે અહીંયા 0 થઈ જાય છે, 0 માઇનસ 2 અને કેટલા આવી ગયા? 1 0. ઓકે ચાલો બિંદુ કન્ફર્મ થઈ ગયા અહીંયા. તો કે બિંદુ હવે કન્ફર્મ થઈ ગયા છે. તો હવે વિદ્યાર્થી મિત્રો આલેખ પત્ર ઉપર આપણે દર્શાવવાના છે. તો આલેખ પત્ર ઉપર દર્શાવવા માટે પહેલા તો આપેલું બિંદુ છે એ કઈ અક્ષ પરનું છે એ આપણને ખ્યાલ હોવો જરૂરી છે. તો અહીંયા તમને આપેલું બિંદુ છે એ તમને લોકોને વાય અક્ષ પરનું છે. તો અહીંયા તમને 0 2 3 ઓકે અહીંયા બિંદુ તમારું આવશે. અહીંયા બિંદુ કયું આવશે? તો કે 0 અલ્પવિરામ 6 આ બિંદુ આવશે. એ જ રીતે અહીંયા તમને 2 2 આપેલું છે, તો 2 અને 2 માટે આપણે દર્શાવીએ તો 2 અને અહીંયા એક્સ અક્ષ ઉપર 2 અને વાય અક્ષ ઉપર 2, તો બિંદુ તમને અહીંયા મળશે. આ બિંદુ કયું મળ્યું? 2 અલ્પવિરામ 2. ચાલો ડન. હવે 0 અલ્પવિરામ માઇનસ 2, તો 0 અલ્પવિરામ માઇનસ 2 અહીંયા તમને માઇનસ 2 બિંદુ આપેલું હોય તો બિંદુ અહીંયા બતાવવામાં આવશે. ત્યાં બિંદુનું નામ શું આપશું? 0 અલ્પવિરામ માઇનસ 2. ચાલો 1 અને 0, તો 1 અને 0 બિંદુ એટલે એક એક્સ અક્ષ ઉપર 1 લેવાનું છે અને વાય અક્ષ ઉપર શું લેવાનું છે? 0. તો આ બિંદુ આપણને અહીંયા બતાવવું પડશે. તો અહીંયા આપણે બિંદુ બતાવી દઈએ અને ત્યાં લખી દઈએ 1 અલ્પવિરામ 0. ચાલો હવે આ બિંદુમાંથી પસાર થતી આપણે રેખા દોરશું. તો આ બિંદુમાંથી પસાર થતી આપણે રેખા બતાવશું. તો અહીં રેખા આ રીતે પસાર થશે.
રેડી? અને ત્યારબાદ અહીં બિંદુની રેખા જે પસાર કરવાની છે એ રેખા આ રીતે પસાર થશે. તો આપણને જે ઉકેલ છે એ ઉકેલ ક્યાંમાં મળે છે? તો કે 2 2 આપણને ઉકેલ મળે છે. રેડી? તો આ બાબતનું આપણે લોકોએ ધ્યાન રાખી અને કામ કરવાનું છે. તો અહીંયા તમને લોકોને આલેખનો જે ઉકેલ છે એ તમને લોકોને 2 2 મળે છે. તો અહીંયા આપણે લોકોએ જે ભૌતિક નિરૂપણ કરેલું છે, આ ભૌતિક નિરૂપણ થઈ ગયું. આ ભૌતિક નિરૂપણ, સોરી, ભૌમિતિક નિરૂપણ અહીંયા આપણે કમ્પ્લીટ કરેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ભૌમિતિક નિરૂપણ આપણે લોકોએ જે બતાવેલું છે એનું ભૌમિતિક નિરૂપણ કર્યું કહેવાય. તો ભૌમિતિક નિરૂપણ અહીંયા થઈ ગયેલું છે. આ રીતે તમારે લોકોએ કામ કરવાનું છે. એની અંદર આલેખ ઉપર બિંદુ તમારે બતાવી દેવાના છે અને બિંદુને તમારે લોકોએ જોડી દેવાના છે. ચાલો, તો વ્યવસ્થિત તમે લોકો સ્કેલની મદદથી વ્યવસ્થિત કામ કરશો તો તમને લોકોને રેખાઓ અને તમને લોકોને બિંદુઓ વ્યવસ્થિત તમે લોકો આલેખ પત્ર ઉપર દર્શાવી શકશો. રેડી? ઓકે, તો ચાલો વિદ્યાર્થી મિત્રો, દાખલાને આપણે ડન કરી દઈએ. આશા રાખીએ છીએ કે દાખલાની અંદર તમને લોકોને 100% ખબર પડી ગઈ હશે. તો વિદ્યાર્થી મિત્રો, ચોક્કસથી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે દાખલા નંબર નેક્સ્ટ ચોથા નંબરના દાખલા તરફ આગળ વધીએ. તો કે અહીં આપેલા જે સમીકરણ છે એ સમીકરણ માટે તમને લોકોને ઓલરેડી આપેલા સમીકરણો વ્યાપક સ્વરૂપમાં આપેલા છે. તો ડાયરેક્ટ આપણે રકમ પરથી કામ કરવાનું થશે. ચાલો, તો કે હવે આપણે અહીંયા કામ કરશું. આને આપી દઈએ સમીકરણ નંબર 1, આને આપી દઈએ સમીકરણ નંબર 2. ચાલો, તો હવે વિદ્યાર્થી મિત્રો, સમીકરણ એકને a1x plus b1y plus c1 is equal to 0 અને સમીકરણ બેને a2x plus b2y plus c2 બરાબર 0 સાથે સરખાવતા, તો આપણે સરખાવી દઈએ તો આપણને લોકોને મળવાપાત્ર રકમો જે છે એ a1 બરાબર આપણને કેટલા મળશે? તો કે a1 બરાબર એ આપણે નક્કી કરીએ, b1 બરાબર ખાલી જગ્યા, c1 બરાબર ખાલી જગ્યા. એ જ રીતે a2 બરાબર ખાલી જગ્યા, b2 બરાબર ખાલી જગ્યા અને c2 બરાબર ખાલી જગ્યા. આ રીતે કિંમતો આપણને મળશે. ચાલો, તો કિંમત આપણે એડ કરાવી દઈએ વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા તમને લોકોને મળશે 2, a1 બરાબર 2 મળી ગયા, b1 બરાબર કેટલા મળશે? -2, c1 બરાબર તો કે એમાં પણ તમને લોકોને -2 મળશે.
A2 બરાબર કેટલા મળશે? તો કે 4, B2 બરાબર -4 અને C2 બરાબર -5 મળી ગયા. હવે ગુણોત્તરની મદદથી જ આપણને લોકોને નક્કી થશે કે આપેલું સમીકરણ સુસંગત છે કે નહીં. તો આપણે ગુણોત્તર માટેની પ્રોસેસ કરવી પડશે. ચાલો, તો ગુણોત્તર માટે વિદ્યાર્થી મિત્રો અહીંયા A1 ના છેદમાં A2 નો ગુણોત્તર લઈએ તો અહીંયા આપણને 2 ના છેદમાં 4 મળી જાય. આથી ભાગ ઉડાડતા કેટલા મળે? 1 ના છેદમાં 2. ચાલો, એ જ પ્રમાણે B1 ના છેદમાં B2 નો ગુણોત્તર આપણે લેશું તો -2 ના છેદમાં -4 મળી ગયા, જેથી આપણે ભાગ ઉડાડતા આપણને કેટલા મળી ગયા? 1 ના છેદમાં 2. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો અલ્પવિરામ કરીને C1 ના છેદમાં C2 નો ગુણોત્તર આપણે લીધો તો -2 ના છેદમાં -5, તો આપણને કેટલા મળી ગયા? 2 ના છેદમાં 5 ગુણોત્તર મળે છે. તો હવે આપણે વિદ્યાર્થી મિત્રો અહીંયા જોવા જઈએ તો અહીંયા A1 ના છેદમાં A2, B1 ના છેદમાં B2 અને C1 ના છેદમાં C2 લખી દો. ત્યારબાદ શું કરવાનું? અહીંયા 1 ના છેદમાં 2 A1 ના છેદમાં A2 નો ગુણોત્તર મળે છે અને B1 ના છેદમાં B2 નો ગુણોત્તર પણ તમને કેટલો મળે છે? 1 ના છેદમાં 2. તો સમાન છે તો શું આવશે? Equal to. અને અહીંયા સમાન નથી એટલા માટે શું આવશે? Does not equal to. શરતનું પાલન થાય છે, શરતનું પાલન થાય છે. આથી ઉકેલ કેવો મળે તમને લોકોને? ઉકેલ ન મળે. આમ આપેલ સમીકરણ સુસંગત નથી, સુસંગત નથી, સુસંગત નથી એટલે આપણે ભૌતિક નિરૂપણ કરવાની કોઈ જરૂર છે નહીં. તો વિદ્યાર્થી મિત્રો દાખલાને ડન કરી દઈએ અને આગળ વિદ્યાર્થી મિત્રો તો કે આજના માટેનું આટલી જ બાબત તમને લોકોને આપેલી હતી. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો જો તમને લોકોને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને લોકોને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને હવે મળશું વિદ્યાર્થી મિત્રો આગળના ભાગની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.